પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ આપને પવિત્ર પુસ્તક બાઇબલનો પદ્ધતિસર અભ્યાસ કરવા મદદરૂપ બનશે. તો ચાલો આ અભ્યાસની શરૂઆત કરતા ઈશ્વરના સેવક પાસેથી પ્રભુનો સંદેશ સાંભળીએ.
પ્રિય મિત્ર, આજના આપણા આ વેદ પાઠશાળા નામક કાર્યક્રમમાં આપનું સ્વાગત કરતા મને ખૂબ આનંદ થાય છે. આ કાર્યક્રમમાં આપણે ઉત્પત્તિથી પ્રકટીકરણ સુધીનું સર્વેક્ષણ કરી રહ્યા છીએ. આ કાર્યક્રમમાં આપણે ગીતશાસ્ત્રના પુસ્તકમાં આવ્યા છીએ. ગત કાર્યક્રમમાં આપણે ગીતશાસ્ત્રનું 23મું ગીત જોયું હતું અને એ કહે છે એ પ્રમાણે, યહોવા મારો પાળક છે, એટલે કે ઈશ્વર મારો પાળક છે, તેથી મને કશી ખોટ પડશે નહીં. ઈશ્વરના બાળકો માટે ગીતશાસ્ત્રનું પુસ્તક એ શ્રેષ્ઠ ભજન સંગ્રહ છે. ગીતશાસ્ત્રના પુસ્તકમાં જતા પહેલાં મેં આપને જણાવેલું કે ગીત કરતા ઘણીવાર ઈશ્વર સાથે ઈશ્વર વિશે વાત કરે છે અને ઘણીવાર ગીત કરતા ઈશ્વર સાથે માણસ વિશે વાત કરે છે અને ઘણીવાર ગીત કરતા માણસ સાથે ઈશ્વર વિશે વાત કરે છે. હવે બીજી રીતે આ વાતને મૂકીએ તો ગીત કરતા ઘણીવાર આરાધના અથવા સ્તુતિ પ્રગટ કરે છે અને ઘણીવાર ગીત કરતા પ્રાર્થના કરે છે અને ઘણા સમયો એવા છે કે જ્યાં ગીત કરતા સંદેશા આપે છે. હવે મિત્ર, મેં આપને પ્રસ્તાવના વખતે જણાવેલું કે ગીતશાસ્ત્રનું પુસ્તક ઘણા બધા શીર્ષક ધરાવે છે. આશીર્વાદિત માણસનું શીર્ષક છે. બીજું એક શીર્ષક છે કે જ્યાં ગીત કરતા પોતાની લાગણીઓ દર્શાવી શકે છે અને તેમના લાગણીઓના પ્રશ્નોમાંથી તેઓ કેવી રીતે બહાર આવ્યા તે દર્શાવે છે. ત્યારબાદ ભક્તિ અથવા આરાધનાના ગીતો છે, જે ફક્ત ગીત કરતા આરાધના જ કરતા નથી, પણ તેઓ મને અને તમને ભક્તિ વિશે માહિતી આપે છે અને કેવી રીતે ભક્તિ કરવી તેની પણ સૂચના આપે છે. અને આપણે જોયું હતું કે ઘણા ભવિષ્ય ભાગતા ગીતો પણ છે કે જ્યાં ઈસુ ખ્રિસ્તના પ્રથમ અને બીજા આગમન વિશે જણાવવામાં આવ્યું છે. આશીર્વાદિત માણસના ગીતો મોટે ભાગે સંદેશા આપતા ગીતો જેવા છે. જેઓ લાગણીઓના ગીતો છે, તેઓ મોટે ભાગે પ્રાર્થનાના ગીતો છે અને ચોક્કસ જે ગીતો સ્તુતિના છે તેમાં ઈશ્વર સાથે ઈશ્વર વિશે વાત કરે છે, તે ભક્તિ અથવા આરાધનાના ગીતો છે. હવે ગીતશાસ્ત્ર 23 આશીર્વાદિત માણસના સંદેશાનું ગીત છે. તમે ધારો કે એક ઘેટું નાનું છે નબળું છે અને દેખાવમાં પણ પાતળું છે. ઈશ્વર આવા ગરીબ અને તરછોડાયેલા ઘેટાને કહે છે કે ઘેટા પાળક તમારી કાળજી રાખે છે. આવું ઘેટું ગીતશાસ્ત્રના પુસ્તકના 23મા અધ્યાયમાં કહે છે કે યહોવા મારો પાળક છે, એટલે કે ઈશ્વર મારો પાળક છે. આશીર્વાદિત માણસના ગીતોમાં ફક્ત આશીર્વાદોની નીતિ આપવા અથવા તો આશીર્વાદ જ દર્શાવેલા નથી, પણ તે તો આશીર્વાદોની ચાવી છે અને તે ચાવી હંમેશા જણાવે છે. આશીર્વાદિત માણસના આશીર્વાદો એ અકસ્માતે મળેલા નથી, તેઓ તો પરિણામોની મિજબાની છે. હવે ગીતશાસ્ત્ર 23 આશીર્વાદિત માણસના આશીર્વાદોની ચાવી છે કે જે લીલું ઘાસ, શાંત પાણી, પ્યાલો ઉભરાઈ જવો અને ઈશ્વર સાથેનો સંબંધ કે જે આ શબ્દો દ્વારા દર્શાવી રહ્યું છે કે યહોવા એ જ મારો પાળક છે, એટલે કે ઈશ્વર જ મારો પાળક છે. હવે શરૂઆતમાં દાઉદ ભક્ત જે ગીત કરતા છે તે જણાવે છે કે ઈશ્વર એ અંગત છે અને તેને ઈશ્વર સાથે અંગત સંબંધ છે, એટલે કે દાઉદ ભક્તને ઈશ્વર સાથે અંગત સંબંધ છે. જૂના કરારમાં જોઈએ તો યહોવા મારો પાળક છે તે શબ્દો દ્વારા ઈશ્વર અંગત છે તે દર્શાવે છે. હવે નવા કરારમાં ઈશ્વર અંગત છે તે બાબતને ઈસુ ખ્રિસ્ત અમારા પિતા એમ કહીને ઈશ્વર અંગત છે તે બાબતને દર્શાવે છે. હવે મિત્ર, ઈશ્વર સાથેનો આપણો સંબંધ એટલો બધો નજીકનો બને છે કે આપણે કહીએ છીએ કે ઈશ્વર અમારા પિતા છે. ઘેટા પાળક અને પિતાનું રૂપક જણાવે છે કે ઈશ્વર અંગત છે અને ઈશ્વર આપણી સાથે અંગત સંબંધ બાંધવા તૈયારી રાખે છે. હવે યહોવા મારો પાળક છે, એટલે કે ઈશ્વર મારો પાળક છે તે ગીતશાસ્ત્ર 23ની ચાવી છે. જ્યારે તમે વિધાન કરો છો કે તેની સાથે સર્વસ્વ કરવું પડે છે, તેને ભાર દઈને ઉચ્ચારેલું અને તેના પર ભાર મૂકેલો હોય તો તેનો શો અર્થ થાય? જો તમે આવું વાક્ય ઉચ્ચારો છો કે યહોવા મારો પાળક છે, ત્યારે તે વાક્ય પર ભાર મૂકીને જુદો અર્થ પ્રદર્શિત કરો છો. દાખલા તરીકે તમે કહો છો કે યહોવા મારો પાળક છે, એટલે કે ઈશ્વર મારો પાળક છે, ત્યારે સત્ય અને અર્થનો પૂરેપૂરો દેખાવ બાંધી શકતા નથી. જેમ ગીતશાસ્ત્ર 23માં લખ્યું છે કે તે મને શાંત પાણીની પાસે દોરી જાય છે. આ સંબંધી વિચારીએ તો ઘેટું શાંત પાણી હોય છે ત્યાં જ પાણી પી શકે છે. જો આ પ્રકારનું પાણી નથી તો આ પાણી ઘેટાના નાકમાં જઈ શકે છે. એટલે આપણે જાણી શકીએ છીએ કે ઘેટું જ્યાં શાંત પાણી હોય ત્યાં જ પાણી પાસે જઈ શકે છે અથવા તો પી શકે છે. તેથી સત્ય આ છે કે ઘેટા પાળક ઘેટાને શાંત પાણીની પાસે દોરી જાય છે. શું તમને કોઈ દિવસ એવો અનુભવ થયો છે કે ઈશ્વરે તમારી મુશ્કેલીઓને દૂર કરીને લીલા બીડમાં સુવાડ્યા હોય?
તેઓ તમને શાંત પાણીની પાસે દોરી જશે. ઘેટા પાળક ઘેટાને તાજગી આપે છે અને ઘેટા મદદ વિનાના છે. તેઓ ચોક્કસ ઘેટા પાળક વગરના, મદદ વગરના તથા આશાહીન છે. જ્યારે ઘેટી બચ્ચાને જન્મ આપે છે ત્યારે તે પોતાની પીઠ પર સૂઈ જાય છે. ઘણીવાર તેના મધ્યનું બળ અથવા ખેંચાણ બદલાય છે. આ ઘેટીના ચારે પગ હવામાં જાણે હવા ત્યાં મારતા હોય તેવા હોય છે, પણ તે કશું જ કરી શકતી નથી અને બે બે રડ્યા કરે છે. કેટલી દુઃખજનક પરિસ્થિતિ મિત્ર. તેની આજુબાજુ ઘેટાઓ પણ બે બે કરીને પોક મૂકીને રડ્યા કરે છે. તેઓ તેની આ અવદશામાં મદદ કરી શકે એમ નથી. જો ઘેટા પાળક આ ઘેટીનો પ્રશ્ન સમજી શકતો નથી તો આ ઘેટી 3થી 4 કલાકમાં મરવા પડે છે. અને એથી વિશેષ, જો મિત્ર આ ઘેટા પાળક 6થી 8 કલાક પોતાના ટોળા પાસે નથી તો આ ઘેટી એ મૃત્યુ પામે છે. જ્યારે ઘેટા પાળક તેને મદદ કરે છે તો આ ઘેટી તાજગીનો અનુભવ કરે છે. અહીંયા ઘેટા પાળક નમૂનો આપે છે. શું તમે આવા નમૂનાનો અનુભવ કર્યો છે મિત્ર? શું તમે જેમ ઘેટીનો પ્રશ્ન હતો અને તે રડતી હતી તેવો અનુભવ તમે કર્યો છે? જ્યારે તમારે પ્રશ્ન છે તો તમારે પ્રાર્થના કરવાની છે, પ્રભુ તમે આવો અને મને તાજગી આપો, કારણ કે જો તમે ના આવો અને મને મદદ ના કરો તો આ જગતમાં મને આશા મળતી નથી. આ પ્રકારની તાજગીનો અર્થ એ તારણ શબ્દ સાથે છે. તારણ એટલે છોડાવવું, તારણ એટલે છુટકારો. જ્યારે તમે તારણનો અર્થ જાણો છો અને પ્રાર્થના કરો છો, પ્રભુ તમારે આવવું જ પડશે અને મને છોડાવવો પડશે, કારણ કે જો તમે છોડાવતા નથી તો હું છૂટી શકવાનો નથી. તમારે મને બચાવવો પડશે, કારણ કે હું બચી શકું એમ નથી. આ પ્રાર્થના ઘેટા પાળક પોતાના ઘેટાને તાજગી આપે છે. તેની સુંદર પ્રતિમા આપણને ગીતશાસ્ત્રના પુસ્તકના 23મા અધ્યાયમાં દર્શાવેલી છે. હવે મિત્ર, અગત્યની બાબત ગીતશાસ્ત્રના પુસ્તકના 23ના અધ્યાયની સમજવા લાયક છે અને તમારી જાતને આ પ્રમાણે પ્રશ્ન પૂછો, શું હું ગીતશાસ્ત્ર 23માં દર્શાવ્યા પ્રમાણે આશીર્વાદિત માણસ છું ખરો? શું તમારી પાસે આત્મિક લીટી છે? શું તમારી પાસે આત્મિક રેખાઓ છે? શું તમે યાદ કરી શકો છો કે ક્યારે ઈશ્વરે તમને લીલા બીડમાં સુવાડ્યા હતા? શું તમને યાદ છે કે તમે ઈશ્વરને ઘેટાપાળક બનાવ્યા છે અને તમે ઈશ્વરનું ઘેટું છો તેની સત્યતા પુરવાર કરો છો? શું એવા સમયો હતા કે તમારે તાજગી પામવાની જરૂર હતી?
પ્રિય મિત્ર, આ પ્રશ્નો પર વિચાર કરવાની જરૂર છે. હવે બની શકે કે તમે ગીતશાસ્ત્ર 23 પ્રમાણે તમારી ભક્તિ કરવાની રીત હોય. ઘણા વર્ષો પહેલાં કોઈકે કહ્યું છે કે ગીતશાસ્ત્ર 23ને મુખપાઠ કરો અને 30 જ દિવસમાં આ મુખપાઠ કરવાથી તમે તમારું જીવન બદલી શકશો. અથવા તો દિવસમાં 3 વાર મોઢેથી બોલો એક માસ માટે, તો તમારું જીવન બદલાઈ જશે. જોકે ઘણીવાર ઈશ્વરની કૃપાનો અનુભવ મિત્ર મને થયો છે. હું ગીતશાસ્ત્ર 23 પ્રમાણે ઈશ્વરની ભક્તિ કરું છું અને કહું છું, ઈશ્વર, મારા ઘેટાપાળક બનવા માટે ધન્યવાદ. તમારો ખૂબ આભાર, કારણ કે તમે મને લીલા બીડમાં સુવાડ્યો છે. તમારો આભાર, કારણ કે તમે મને શાંત પાણીની પાસે દોરી જાઓ છો. તમે મારા આત્માને તાજો કરી ન્યાયપણાને માર્ગે ચલાવો છો. માટે ઈશ્વર, તમારો આભાર માનું છું. તમારી લાકડી તથા છડી મને દિલાસો દે છે તથા રક્ષણ આપે છે. માટે તમારો આભાર માનું છું. તમારો આભાર માનું છું કે તમે મારા દરેક પ્રશ્નોમાં હાજર રહી મદદ કરો છો. ઈશ્વર, તમે મને આજે નહીં, આવતીકાલનું નહીં, પણ સાર્વકાલિક જીવન આપ્યું, માટે આભાર માનું છું. તમે મારા ઘેટાપાળક છો અને સર્વ સારા વાનાઓથી ભરપૂર કરો છો, તેની ખાતરી કરાવો છો, માટે તમારો આભાર. મારા જીવનમાં તમારી કૃપા જારી રાખી છે, માટે તમારો આભાર. ઈશ્વર, તમે મારા જીવનમાં આશાના કિરણો તમારી કૃપા દ્વારા મૂક્યા, માટે તમારો આભાર. મિત્રો, શું તમે ગીતશાસ્ત્ર 23માં જે આરાધના કરવાનું જણાવેલું છે તેવી આરાધના કરી છે? ગીતશાસ્ત્ર 23 બધા જ સુંદર આશીર્વાદોને માટે ધન્યવાદ આપે છે. અને મિત્ર, જો તમે ગીતશાસ્ત્ર 23 સાંભળ્યું નથી તો ફરીથી સાંભળીએ. યહોવા મારો પાળક છે, તેથી મને કશી ખોટ પડશે નહીં. તે લીલા બીડમાં મને સુવાડે છે, તે શાંત પાણીની પાસે મને દોરી જાય છે, તે મારા આત્માને તાજો કરે છે. પોતાના નામની ખાતર તે મને ન્યાયપણાને માર્ગે ચલાવે છે. જો કે મરણની છાયાની ખીણમાં હું ચાલું તોય હું કંઈ પણ ભૂંડાઈથી બીશ નહીં, કેમ કે તું મારી સાથે છે. તારી લાકડી તથા તારી છડી મને દિલાસો દે છે. મારા શત્રુઓના દેખતા તું મારે વાસ્તે ભાણું તૈયાર કરે છે. તે મારા માથા પર તેલ ચોળ્યું છે, મારો પ્યાલો ઉભરાઈ જાય છે. નિશ્ચય મારી જિંદગીના સર્વ દિવસો પર્યંત ભલાઈ તથા દયા મારી સાથે આવશે અને હું સદાકાળ સુધી યહોવાના ઘરમાં રહીશ.
પ્રિય મિત્ર, આ તો ગીતશાસ્ત્ર 23મા અધ્યાયનું ગીત હતું. ગીતશાસ્ત્રના પ્રથમ અધ્યાયને જોવા માંગીએ છીએ. તે આ પ્રમાણે છે: જે માણસ દુષ્ટોની સલાહ પ્રમાણે ચાલતો નથી, જે પાપીઓના માર્ગમાં ઊભો રહેતો નથી અને જે નિંદાખોરોની સાથે બેસતો નથી, તેને ધન્ય છે. પણ યહોવાના નિયમશાસ્ત્રથી તે હર્ષ પામે છે, એટલે કે ઈશ્વરના નિયમશાસ્ત્રથી તે હર્ષ પામે છે અને રાત દિવસ તે તેના નિયમોનું મનન કરે છે. વળી તે નદીની પાસે રોપાયેલા ઝાડના જેવો થશે, જે પોતાના ફળ પોતાની ઋતુ પ્રમાણે આપે છે અને જેના પાંદડા કદી પણ ચીમળાતા નથી. વળી જે કંઈ તે કરે છે તે સફળ થાય છે. દુષ્ટો એવા નથી, પણ તેઓ પવનથી ઉડતા ફોતરા જેવા છે. ન્યાયાસન આગળ દુષ્ટો ટકશે નહીં અને ન્યાયીઓની સભામાં પાપીઓ ઊભા રહી શકશે નહીં. કેમ કે યહોવા ન્યાયીઓનો માર્ગ જાણે છે, પણ દુષ્ટોના માર્ગનો નાશ થશે. હવે ગીતશાસ્ત્રના પહેલા અધ્યાયમાં આશીર્વાદિત માણસ વિશે જણાવેલું છે, પણ ગીતશાસ્ત્ર આશીર્વાદિત માણસ અને દુષ્ટ માણસ સંબંધી જણાવે છે. ઈસુ ખ્રિસ્ત નવા કરારમાં જણાવે છે કે સાંકડો માર્ગ તમને ક્યાંક લઈ જશે, પણ પહોળો રસ્તો તમને ક્યાંય લઈ નહીં જાય. ત્યારબાદ ઈસુ ખ્રિસ્ત રેતી અને ખડક પર ઘર બાંધનારનું ઉદાહરણ આપે છે. જૂઠા પ્રબોધકો અને સાચા પ્રબોધકો વિશે જણાવે છે. ઈસુ ખ્રિસ્ત વારંવાર બે માણસો વિશે જણાવે છે અને કહે છે, આમાંથી તમે કયા છો? જ્યારે આપણે આશીર્વાદિત માણસને ગીતશાસ્ત્રના પહેલા અધ્યાયમાં મળીએ છીએ ત્યારે તેના આશીર્વાદો અકસ્માતે નથી, પણ તે તો પરિણામોની મિજબાની છે. હિબ્રુ કાવ્યો નકારાત્મક બાબતો દર્શાવે છે. તેમ ગીતશાસ્ત્ર પહેલો અધ્યાયની શરૂઆત આ પ્રમાણે થાય છે. ઉદાહરણ રૂપે જોઈએ તો આશીર્વાદિત માણસ આશીર્વાદિત છે. સૌપ્રથમ તે નિંદાખોરોની સાથે બેસતો નથી. આશીર્વાદિત માણસ વિશ્વાસીની સાથે બેસે છે. તેનું નકારાત્મક વાક્ય તે કહે છે, આશીર્વાદિત માણસ એ વિશ્વાસી છે. આ તેના આશીષોની ચાવી છે. આશીર્વાદિત માણસ ઈશ્વરના વચન પર વિશ્વાસ રાખે છે અને ઈશ્વરના વચન પર પ્રેમ કરે છે, તેના પર રાત દિવસ મનન કરે છે. હવે આશીર્વાદોની એક સમજણ એવી છે કે આશીર્વાદો ઈશ્વરના વચન સાથે સંકળાયેલા છે. આ સત્ય પણ નકારાત્મક દર્શાવેલું છે. આશીર્વાદિત માણસ દુષ્ટોની સલાહ પ્રમાણે ચાલતો નથી. તેના આશીર્વાદો આકસ્મિક નથી. તેના આશીર્વાદો એટલા માટે છે કે તે ઈશ્વરના વચનોમાં વિશ્વાસ રાખે છે, ઈશ્વરના વચનો ઉપર પ્રેમ રાખે છે, વચનો ઉપર મનન કરે છે અને ઈશ્વરના વચનોને આધીન થાય છે.
દાઉદ જ્યારે આ લખી રહ્યો છે ત્યારે દેખીતી રીતે તે પોતાના માટે પણ લખી રહ્યો છે. આપણે શીખ્યા હતા કે દાઉદ ઇસરાયેલનો બીજો રાજા હતો. પૂર્ણ નિયમના પુસ્તકમાં મૂસા પ્રબોધકે નિયમ આપ્યો હતો, જ્યારે તમે વચનના દેશમાં જાઓ ત્યારે તમારે માટે રાજા હશે. આ રાજાએ યાજક પાસેથી નિયમનું પુસ્તક લઈ તેને પોતાને સારું લખવું અને તેણે રાત દિવસ તે પર મનન કરવું અને ઈશ્વરની આજ્ઞાઓ માન સહિત પાળવી. નિયમના પુસ્તકનું નિયમિત વાંચન ઈશ્વરથી દૂર જતા બચાવી લેશે અને જે આ પ્રમાણે કરશે તેને લાંબુ આયુષ્ય મળશે, સારું રાજ્ય મળશે અને બાળકો રાજ્ય કરશે તેની ખાતરી મળશે. હવે મૂસા પ્રબોધકે આ શિસ્ત ઇસરાયેલના રાજાઓ પર મૂકી હતી. દાઉદ બીજો રાજા હતો અને તેણે આ શિસ્તનો અમલ કર્યો હતો. તે આપણે ગીતશાસ્ત્રના પહેલા અધ્યાયમાં જોઈ શકીએ છીએ. તેણે ઈશ્વરના વચનને પ્રેમ કર્યો, રાત દિવસ ઈશ્વરના વચનનું મનન કર્યું, ઈશ્વરના વચનને આધીન થયો. હવે દેખીતી રીતે આશીર્વાદિત માણસનું રેખાચિત્ર દાઉદે પોતાના જીવનમાં રેખાચિત્ર દ્વારા આપી. દાઉદ જણાવે છે કે ઈશ્વરના વચન પર પ્રેમને લીધે તે આશીર્વાદિત માણસ બન્યો છે. દાઉદ રાજા આશીર્વાદિત માણસના આશીર્વાદોની સૂચિ આપે છે. પ્રથમ આશીર્વાદ એ સ્થિરતા છે. આશીર્વાદિત માણસ એ નદીની પાસે રોપાયેલા ઝાડના જેવો છે. આવા ઝાડના મૂળિયા ખૂબ જ ઊંડા હોય છે. જો તમે મોટરગાડી ચલાવતા હો અને આવા ઝાડ સાથે ટક્કર વાગે તો ઝાડ દૂર જતું નથી, પણ તમે દૂર ફેંકાઈ જશો. એટલા માટે સ્થિરતા સંબંધી ઝાડનું ઉદાહરણ લેવામાં આવ્યું છે. સ્થિરતા પ્રથમ આશીર્વાદ છે. ઈસુ ખ્રિસ્ત આ જ પ્રકારની સ્થિરતા દર્શાવવા એક માણસે ખડક પર ઘર બાંધ્યું, તેનો પાયો મજબૂત હતો તે ઉદાહરણ આપે છે. જ્યારે વાવાઝોડું આવ્યું ત્યારે આ ઘર સ્થિર હતું તે વાત દ્વારા જણાવે છે. બીજો આશીર્વાદ, આશીર્વાદ માણસનો તે ફળદાયી છે, એટલે કે આશીર્વાદિત માણસ એ ફળદાયી માણસ છે. દાઉદ રાજા જણાવે છે કે તે પોતાના ફળ પોતાની ઋતુ પ્રમાણે આપે છે. તેનો અર્થ કે ઈશ્વર તેમના સમયમાં ફળ લાવે છે. આપણા જીવન દ્વારા જે કાંઈ બહાર આવે છે તે ઈશ્વર સાથેના સંબંધ દ્વારા આવે છે. તેની ખાતરી હોવી તે ખૂબ જ અગત્યનું છે મિત્ર. ઈસુ ખ્રિસ્તે પોતાના શિષ્યોને કહ્યું કે હું અને પિતા એક છીએ. જ્યારે હું તમારી પાસેથી જઈશ ત્યારે પવિત્ર આત્મા તમારા માટે મોકલી આપીશ. જ્યારે તે આવશે ત્યારે તમે એક થશો. તે તમને કાર્ય કરવાની શક્તિ આપશે. દાઉદ રાજા ગીતશાસ્ત્રના પહેલા અધ્યાયમાં આવું જ દર્શાવે છે, કારણ કે આ આશીર્વાદિત માણસ એ વિશ્વાસી છે. તે ઈશ્વરના વચન પર વિશ્વાસ રાખે છે, પ્રેમ કરે છે અને તેના પર મનન કરે છે, આધીન થાય છે અને ફળ આપે છે. જેમ ઈસુ ખ્રિસ્ત અને પિતા એક છે તેમ તે અને ઈશ્વર એક થાય છે.
આ શક્ય છે. આશીર્વાદિત માણસ ઈશ્વરના ફળ ઈશ્વરના સમયમાં લાવે છે. કદી પણ ભૂલશો નહીં મિત્ર કે ઈશ્વર પાસે સમયપત્રક છે. આશીર્વાદિત માણસનો આશીર્વાદ ફળદાયી છે. ત્યારબાદ આશીર્વાદિત માણસ એ સફળ થાય છે, તેનો આશીર્વાદ છે. શક્ય છે કે તમારા બેંકના ખાતામાં તમે સફળ થાવ. શક્ય છે કે તમે બજારમાં હો અને ધંધો કરી નાણાં મેળવ્યા હોય અને અનુભવ મેળવ્યો હોય. જ્યારે દાઉદ આ સફળતાના આશીર્વાદ વિશે વાત કરે છે ત્યારે વસ્તુઓની બાબતમાં આશીર્વાદોની વાત કરતો નથી. દાઉદ કદાચ વર્તમાન જીવનની વાત કરતો હોય છે. દાઉદ જે સફળતાની વાત કરે છે તે તો આત્મિક સફળતા જે સાર્વકાલિક જીવનમાં મળે છે. આ આશીર્વાદિત માણસ પોતાના આંતરિક જીવન અને સાર્વકાલિક જીવનમાં સફળ થાય છે. યાદ રાખો મિત્ર, આ કાવ્યમય પુસ્તકો ઈશ્વરના આંતરિક જીવનને સંબોધે છે, બાહ્ય જીવનને સંબોધતા નથી. આશીર્વાદિત માણસનો બીજો એક આશીર્વાદ તે તો લાંબુ આયુષ્ય છે. આપણને જણાવવામાં આવ્યું છે કે લાંબુ આયુષ્ય આશીર્વાદ છે. તે આ પ્રમાણે છે, જેના પાંદડા કદી પણ ચીમળાતા નથી. આ રૂપકનો ફક્ત એવો જ અર્થ નથી કે તેઓ લાંબુ જીવશે. શક્ય છે મિત્ર કે તમે 55 વર્ષની ઉંમર ધરાવતા હોય અને તમે 70 વર્ષના જેવા ડોસા દેખાઓ, અથવા તો તમે 70 વર્ષની ઉંમરના હોય પણ 55 વર્ષના જેવા દેખાઓ. મોટો ફરક તો આપણા જીવન સંબંધી અને આપણા આંતરિક જીવનમાં શું જઈ રહ્યું છે તેના સંબંધી છે. આ સત્ય આ રૂપક દ્વારા દર્શાવેલું છે કે જેના પાંદડા ચીમળાતા નથી, તેનો અર્થ કે આશીર્વાદિત માણસ ચીમળાતો નથી. છેલ્લે બીજો એક આશીર્વાદ નકારાત્મક રીતે દર્શાવેલો છે, તે આપણે વાંચીએ, જે પાપીઓના માર્ગમાં ઊભો રહેતો નથી. શાસ્ત્ર વારંવાર જણાવે છે કે પાપનો રસ્તો કઠણ છે. જો તમે ઈશ્વરના વચન પ્રમાણે જીવતા નથી તો જીવનનો રસ્તો કઠણ છે. જે પાપીઓના માર્ગમાં ઊભો રહેતો નથી તે શ્રેષ્ઠ આશીર્વાદ આશીર્વાદિત માણસનો છે. આશીર્વાદિત માણસ પાસે તેના જીવનનું રક્ષણ છે, કારણ કે તે ઈશ્વરના વચન પ્રમાણે જીવે છે. ઈશ્વરની સલાહ જે વચનોમાં આપેલી છે તે પ્રમાણે ચાલે છે. આશીર્વાદિત માણસની સલામતી સાર્વકાલિક છે, તે ધ્યાન રાખવા જેવું છે. આપણે વાંચીએ છીએ કે ન્યાયીઓની સભામાં પાપીઓ ઊભા રહી શકશે નહીં. તેનો અર્થ કે ન્યાયીઓની સભામાં ન્યાયીઓ ઊભા રહી શકશે. જેઓ દુષ્ટ છે તેઓ ઈશ્વરના વચન પર વિશ્વાસ રાખતા નથી, ઈશ્વરના વચન પર પ્રેમ કરતા નથી, મનન કરતા નથી. એટલા માટે તેમની પાસે સ્થિરતા નથી, ફળ નથી, સફળતા નથી, લાંબુ આયુષ્ય અને સલામતી પણ નથી. હવે મિત્ર, જેમ ન્યાયી માણસ સાર્વકાલિક જીવનનો અનુભવ કરે છે તેમ દુષ્ટ માણસ સાર્વકાલિક જીવનનો અનુભવ કરી શકતો નથી. જો તમે દુષ્ટ માણસ અને આશીર્વાદિત માણસ સંબંધી વિરોધાભાસ જોશો તો તમને આશીર્વાદિત માણસનું રેખાચિત્ર મળશે. શા માટે તે આશીર્વાદિત માણસ છે?
તેનો જવાબ ગીતકર્તાએ પરિણામોની પસંદગી ખૂબ જ સ્પષ્ટ સૂચિ પૂરી પાડી છે. જેમ હું ક્યારનોય કહું છું તેમ આ પ્રથમ ગીત બધા આશીર્વાદિત મનુષ્યોના ગીતો માટેનો નમૂનો આપતું ચોક્કસ ગીત છે. ગીતશાસ્ત્રમાંના ઘણા ગીતો આશીર્વાદિત માણસોના ગીતો છે અને તેમાંના ઘણા ગીત ગીતશાસ્ત્રના પહેલા અધ્યાયના નમૂનાને અનુસરે છે. 23મું ગીત સુંદર ઘેટાપાળક અને ઘેટાનું રૂપક વાપરે છે, પરંતુ 23મું ગીત આપણને કહે છે કે દરેક જણ આશીર્વાદિત નથી. જેઓ કહે છે કે યહોવા મારો પાળક છે તે લોકો જ આશીર્વાદિત છે. જ્યારે માણસ ઈશ્વરની કૃપાથી આશીર્વાદિત માણસ બને છે ત્યારે તે હંમેશા એ સ્થિતિમાં હોતો નથી કે જ્યાં ઈશ્વર તેને આશીર્વાદ આપવા બંધાયેલા હોય, કારણ કે તે હંમેશા એક ઘેટું છે. તે હકીકત માનતો નથી અને કબૂલતો નથી. જેમ આપણે જોયું તેમ ક્યારેક તે ઉઠે છે અને આગળ જાય છે અને પાળક બનવાનો પ્રયત્ન કરે છે, અને ત્યારબાદ ઈશ્વર ઘેટા પાળક તેને સાચવવાની બધી જવાબદારી તેને પૂરી પાડે છે. આ આફત લાવે છે. તમે જુઓ છો કે આશીર્વાદિત માણસના આશીર્વાદો ખૂબ શરતી હોય છે. જ્યારે તમે આ આશીર્વાદિત માણસના ગીતો જુઓ છો તો ગીતશાસ્ત્ર પહેલો અધ્યાય અથવા 23મો અધ્યાય અથવા આપણે જે સર્વેક્ષણ કરવાના છે તેમાંના તે ગીતો હોય, તેમાં મોટો પડકાર આ છે. કઠેરામાંના બે માણસોમાંથી તમે કયા એક માણસ છો? ઈશ્વરની કૃપાથી શું તમે આશીર્વાદિત માણસ છો? શું તમે વિશ્વાસીની બેઠકમાં બેસો છો? શું તમે ઈશ્વરના વચનોમાં વિશ્વાસ કરો છો? શું તમે ઈશ્વરના વચનોને પ્રેમ કરો છો? શું તમે દિવસ રાત ઈશ્વરના વચનોનું મનન કરો છો અને તેને આધીન થાવ છો? જે તમે ઈશ્વરના વચનોમાં શોધ્યું તે ઈશ્વરની સલાહ પ્રમાણે તમે ચાલો છો? ગીતશાસ્ત્ર પ્રથમ અધ્યાય પ્રમાણે આશીર્વાદિત માણસના આશીર્વાદોની ચાવી તે જ છે. જો તમે ઈશ્વરના વચનને વાંચતા ના હો, વિશ્વાસ કરતા ના હો, પ્રેમ કરતા ના હો, તેની ઉપર મનન કરતા ના હો અને આધીન થતા ના હોય તો તમે આશીર્વાદો માટે પસંદ થતા નથી. તમારે આશીર્વાદિત માણસના આશીર્વાદોનો અનુભવવાની અપેક્ષા રાખવી ન જોઈએ. દુષ્ટ માણસ વિશેનું સનાતન સત્ય પ્રથમ ગીતના છેલ્લા બે શબ્દોમાં રજૂ થયેલું છે, જ્યાં આપણને કહેવાયું છે કે દુષ્ટ માણસ નાશ પામશે. કઠેરામાંના બે માણસોમાંથી તમે કયા એક માણસ છો? શું તમે આશીર્વાદિત માણસ છો અથવા જે આશીર્વાદિત નથી તેવા માણસ છો? શું તમે આ છેલ્લા શબ્દો દ્વારા વર્ણવેલા જે આશીર્વાદિત નથી તેવા માણસ છો, જેના વિશે આપણે વાંચીએ છીએ કે દુષ્ટ માણસના માર્ગનો નાશ થશે? ગીતશાસ્ત્રના પ્રથમ અધ્યાયને વાંચો અને તમારી જાતને પૂછો, શું હું આશીર્વાદિત માણસ છું? જો તમે નથી તો તમે આશીર્વાદિત માણસ અથવા સ્ત્રી થઈ શકો છો. તમારી પસંદગીને ટાળશો નહીં. ઈશ્વર તમને આશીર્વાદ આપવા માગે છે. વારું મિત્ર, ફરી મળીએ ત્યાં સુધી મને રજા આપશો.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે: કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર 2036, ફતેગંજ, વડોદરા 390002. ધન્યવાદ.